વિકાસ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી બાર જૂન બે હજાર પચીસ નો દિવસ અમદાવાદ સહી સમગ્ર દેશ માટે કાળો દિવસ હોય તેમ અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયા ફ્લાઇટ ટેક ના બે મિનિટ બાદ જ કોઈ ખામી સર્જાતા ક્રેઝ થઈ જતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી સહિત ત્રણસો જેટલા યાત્રિકોના મોત થયા આ કરુણ ઘટના બાદ આજે બનાસકાંઠા જિલ્લાના બાબર ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા વાવ સર્કલ ખાતે કેન્ડલ માર્ચ યોજી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને તમામ મૃતકોની આત્માને ભગવાન શાંતિ આપ્યા અને મૃતકોના પરિવારને આ દુઃખદ ઘટના સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી સાથે જ લોકો ઇજાગ્રસ્ત થાય તે લોકો ઝડપથી સાજા થઈ જાય તેવી પણ પ્રાર્થના કરી હતી રોજ ગુજરાત માટે ઘણો દિવસ હતો ઇન્ડિયન એરલાઇન્સ ઇંગ્લેન્ડ સુધી ફ્લાઇટ તૂટી પડી એના કારણે લગભગ અઢીસોથી ત્રણસો નવ જીવ ગુમાવ્યા છે આ ખૂબ કરુણ ઘટના બની છે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ એની અંદર સામેલ હતા આ ખૂબ દુઃખદ ઘટનાને આ ખૂબ જ દુઃખદ બનાવ બની ગયો છે પરમ કુમાળુ પરમાત્મા સદગત આત્માઓને જીવ શાંતિ અર્પે અને તેમના પરિવાર ઉપર આવી પડેલી આપત્તિ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ ભારત વિકાસ પરિષદ બાબર શાખા દ્વારા આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત વિકાસ પરિષદ શાખા પણ સંવેદના વ્યક્ત કરે છે આ પરિવારો પ્રત્યે અને જે લોકો ઈજાગ્રસ્ત થયેલા છે એ તમામ લોકો ઝડપી સ્વસ્થ થાય તેવી પરમકુમારુ પરમાત્માને પ્રાર્થના ગઈકાલે જે અમદાવાદ ખાતે આપણે ભારતથી ઇંગ્લેન્ડ તરફ જઈ રહેલું યાત્રી વિમાનની જે કરુણ દુર્ઘટના બની એમાં આપણા દેશના અને વિદેશના બસો પચાસથી વધારે નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો ખૂબ જ કરુણ ઘટના બની છે અને ખૂબ આઘાતજનક ઘટના છે જેને કહેવા માટેના શબ્દો નથી એટલી દુઃખદ ઘટના છે કે આત્માઓની શાંતિ માટે આજે ભારત વિકાસ પરિષદ અને ભાભરનગરજનો દ્વારા એક કેન્ડલ માર્ચ કાઢી અને એકાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના પરિવારજનો આ દુઃખની ઘડીને સહન કરી શકે એ માટે ભગવાન એમને એવી શક્તિ આપે એવી પ્રાર્થના કરી હું તેમાં ઘણા બધા મુસાફરો મૃત્યુ પામ્યા આત્માઓને ભગવાન શાંતિ આપે મોક્ષ આપે એવી પ્રાર્થના ભારત વિકાસ પરિષદ બાબર શાખા અને સૌ નગરજનો કરે છે ઓમ શાંત ભારતના લોકો માટે એક કરુણ ઘટના એવી બની છે કે આવી હોનારત મારી જિંદગીમાં અમે પણ જોઈ નથી એવી હોનારત અને અગણિત માણસોએ જે શ્વાસ ગુમાવ્યા છે પરમાત્મા પરમ કૃપાળું પરમાત્મા એ આત્માઓને શાંતિ આપે ને એમના કુટુંબીજનોને અદુક સહન કરવાની શક્તિ આપે ખરેખર તો આપણા આખા દેશ માટે કરુણ ઘટના છે જય શ્રી અમદાવાદ ખાતે જે એર ઇન્ડિયાની ફ્લાઇટ વન સેવન વન જે સરદાર પટેલ સ્ટેડિયમથી શરૂ થઈ અને લંડનની ફ્લાઇટ હતી એમાં અકસ્માતના સ્વરૂપે જે ખૂબ મોટો એક આ દેશના માટે આઘાતરૂપ એક કહી શકાય એવો જે ધડાકો થયો અને એમાં લગભગ બસો પંચોતેરથી પણ વધારે લોકોના મૃત્યુ થયા આજે ભારત વિદેશ પરિષદ બાભર શાખા દ્વારા અહીં આ કેન્ડલ માર્ચ કાઢીને જે હુતાત્માઓ છે એમના આત્માને ભગવાન શાંતિ આપે અને એમના પરિવારજનોને આ જે દુઃખની ઘડી છે એ દુઃખની ઘડીમાં એમના દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના અને આ ભારત વિકાસ પરિષદ બાબરના સભ્યો તથા સૌ નગરજનોએ સાથે મળી અને આ કાર્યક્રમ બનાવ્યો અને આત્માઓને શ્રદ્ધાંજલિ આપી